Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શિક્ષક મહાસંઘ બનાસકાંઠા દ્વારા સામાજિક સમરસતા યજ્ઞ ઢીમા ખાતે યોજાઈ ગયો. પ્રથમ સત્રમાં શંકરભાઈ ચૌધરી, અધ્યક્ષ શ્રી ગુજરાત રાજ્ય વિધાનસભાના પ્રેરક ઉપસ્થિત વચ્ચે ચૌદ એપ્રિલ બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે અખિલ ભારતીય રાષ્ટ્રીય શિક્ષક મહાસંઘ દ્વારા સામાજિક સમરસતા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. સંગઠન દ્વારા આવેલા તમામ મહેમાનોને પુસ્તક ખેસ પહેરાવી આવકારવામાં આવ્યા હતા. ત્યારબાદ તૃતીય સત્રમાં રાષ્ટ્રીય શિક્ષક મહાસંઘ બનાસકાંઠા જિલ્લાના જિલ્લા કારોબારી બેઠક મળી હતી, જેમાં પ્રાંત ટીમમાંથી ઉપસ્થિત રમેશભાઈ ચૌધરી, પ્રાંત કોષાધ્યક્ષ દ્વારા આગામી સમયમાં લોકશાહી જાગરણ પૂર્વ પર રાષ્ટ્રીય હિતમાં સો ટકા મતદાન થાય અને સંગઠન વિવિધ કાર્યો વિશે માર્ગદર્શન અપાવ્યું હતું. અધ્યક્ષ શ્રી, સંગઠન મંત્રી, વિભાગ કાર્યવાહકજી, સમરસતા સંયોજક સહિત ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા અને તાલુકા ટીમના સભ્યો હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટ અશોક ઠાકોર, ધાનેરા, બનાસકાંઠાથી.